નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના ખૂબ જ મોટા સમાચાર આવી ગયા છે. ઇઝરાયલ અને હમાસ વચ્ચેનો નવો વળાંક, દુનિયાભરમાં મચી ગયો છે હાહાકાર. ઇમરાનના પાટનગરનું તહેરાનમાં થયેલા ઇઝરાયેલના હુમલામાં હમાસના સર્વોચ્ચ વડાનું મોત. ઇઝરાયેલના આ પગલાંને લઈને દુનિયાભરમાં ખળબળાટ મચી ગયો છે. તો મિત્રો, આજે કેટલા રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તેની પહેલાં મિત્રો, ક્યારે સોનું ખરીદવું અને કયા સમયે સોનું ખરીદવું અને સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ, ઊંચાઈથી ગબડિયા બાદ આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં સોનાની પાછળ જોવા મળી રહ્યો છે ચમકારો. મોટા ઘટાડા બાદ આજે ચાંદીના ભાવ શું રહ્યા જેની વાત કરીએ તો મિત્રો, આજના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો પાકા બિલની સાથે આજે ચાંદી 10 ગ્રામ ચાંદી 866માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 8660માં, જ્યારે 1 કિલો ચાંદી 86,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં આવી ગયો છે મોટો ઉછાળો. ડોલર ઇન્ડેક્સ મજબૂતી બાદ છેલ્લી 24 કલાકમાં ફરી વળ્યો છે કડાકો. સોનાના ભાવની અંદર તેજીના પરિબળો જોવા મળી રહ્યા છે. ત્યારે આજનો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવની અંદર 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તેની પહેલાં મિત્રો, તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો તમે. વાત કરીએ તો 24 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 6983માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 69,830માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,98,300માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવની અંદર પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર જ્યારે પણ બજેટની રજૂઆત થતાં જ સોનાના ભાવની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને આજે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર આ ઇઝરાયલ અને હમાસના યુદ્ધના કારણે સોનાના ભાવની અંદર ઉછાળો પણ આવી શકે છે અને ઘટાડો પણ આવી શકે છે. તો મિત્રો, સોનું ક્યારે ખરીદવું અને કયા સમયે ખરીદવું જેને લઈને અત્યારે ઘણા બધા ગ્રાહકો મજબૂર જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સોનાના ભાવની અપડેટની વાત કરીએ ને તો સોનાની અંદર જીએસટી સાથે પાક્કા બિલની અંદર આજે 100 ગ્રામ સોનું 6,98,300માં વેચાઈ રહ્યું છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું. તેની પહેલાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો.